પુસ્તક ગિરનારના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી રાવલ. પ્રકરણ 6, જલતી ચિતા અને ચુડેલના દર્શન. સિદ્ધેશ્વરાનંદજીની વાતો સાંભળતા સાંભળતા પણ હું નાગાનંદજી વિશે બેધ્યાનપણે ચાલતા ચાલતા વિચારી રહ્યો હતો. મારા મનમાં સહેજ પ્રશ્ન ફૂર્યો, શું સિદ્ધેશ્વરાનંદજીને પણ ક્યારે પ્રેતાત્માનો અનુભવ થયો હશે? મનમાં આવો પ્રશ્ન ઉઠતા જ મેં સિદ્ધેશ્વરાનંદજી તરફ દ્રષ્ટિ કરી તો તેઓ હસીને બોલ્યા, પ્રેતાત્માઓની સૃષ્ટિ આપણી આજુબાજુ રહેલી જ છે, પરંતુ બધાને તેની ખબર પડતી નથી. ઉચ્ચ સાધક કે મીડિયાને ક્યારેક પ્રત્યક્ષ રીતે જોવા મળે છે. પછી થોડું અટકીને બોલ્યા, તમને આ પૂર્વે કહેલી હકીકત યાદ હશે. સરયુદાસજીની આજ્ઞાથી હું તેમની નિશ્રામાં પગે ચાલીને જઈ રહ્યો હતો. રસ્તો ખૂબ વિકટ હતો. એ વિસ્તાર સૂકા ખારા પાટ તરીકે જાણીતો હતો. પીવાનું પાણી પણ ખારાશ પડતું અને નદી જેવા કોઈ જળાશયનું પાણી જ પી શકાય, તેથી કમંડલમાં પાણી ભરીને સાથે રાખવું પડતું. વિકટ રસ્તો કાપતા કાપતા હું ક્યાં જઈ રહ્યો છું તેની પણ મને કાંઈ ખબર ન હતી. ત્યાં જ કોઈ સાધુ સામેથી આવતા નજરે પડ્યા, જે મારી સાથે કોઈ પણ જાતની વાતચીત કે ચર્ચા કર્યા વગર ચાલવા લાગ્યા. મને પણ તેમનું મૌન તોડવાની ઈચ્છા થઈ નહીં. મને મૂક સંકેત કરતા કરતા આગળ ને આગળ ચલાવી રહેલા સાધુ સાથે હું ઘણા કલાકો ચાલતા ખૂબ થાકી ગયો. ત્યાં જ પેલા સાધુએ અંગુલી નિર્દેશ કરી એક મોટા વડ તથા તેની પાસે આવેલ પગથિયાવાળા કૂવા તરફ મને દોર્યો. લગભગ સૂર્યાસ્ત થઈ ગયો હતો. અંધકાર પથરાઈ ગયો હતો અને ઘેઘૂર વડની નીચે થાકથી લોથપોથ થઈ ગયેલો હું જમીન પર લગભગ બેસી જ પડ્યો. મારી સ્થિતિ સમજી ગયેલા પેલા સાધુએ મને કૂવામાંથી પાણી ભરી લાવી થોડું પાણી પાઈ, પછી તેની ઝોળીમાંથી થોડા દાળિયા અને સાકર કાઢીને મને ખાવા આપ્યા. પોતે થોડે દૂર જઈ એક વૃક્ષની નીચે બેસી જ ગાંજો પીવા લાગ્યા. પેટમાં થોડું ખાવાનું પડતા અને તેથી રાહત થતા થાકને લીધે મારી આંખો ઘેરાવા લાગી અને એક જાડા મૂળિયાનું ઓશીકું કરી મેં ખુલ્લી જમીન પર જ લંબાવ્યું. રાત્રિ ઝડપથી આગળ વધી રહી હતી. શુક્લ પક્ષનો ચંદ્ર પ્રકાશી રહ્યો હતો. સર્વત્ર શાંતિ હતી. ધીમે ધીમે મારી આંખો ઘેરાવા લાગી, પરંતુ હું ઊંઘમાં સરી પડું તે પહેલા જ મારું નાક કશીક ન ગમે તેવી ગંધથી ભરાઈ ગયું. નવાઈ પામી મેં આંખો ખોલી તો હું આશ્ચર્યથી દંગ રહી ગયો. સામે જ મારાથી થોડી દૂર કહી શકાય તેટલા અંતરે એક સ્ત્રી અને એક પુરુષને મેં વિચિત્ર અને ચિત્ર ચડે તેવી અવસ્થામાં ઉભેલા જોયા. મેં જોયું તો પુરુષનું ઉઘાડું પેટ ફૂલી ગયું હતું અને અંદરના આંતરડા સ્પષ્ટ ઉપસી રહેલા દેખાયા હતા. લાગતું હતું કે આંતરડા જાણે હમણાં જ બહાર નીકળી જશે. એકદમ દયાદ્ર અને મુખમાંથી લોહી ટપકતો ચહેરો.
સ્ત્રીની લાલ ચટક જીભ બહાર નીકળી ગઈ હતી. આંખો બિહામણી અને લાલ પીળી, વાળ વિખરાયેલા અને શરીરમાં રક્તપિત્તની જેમ લોહી ટપકતું હોય તેવું લાગી રહ્યું હતું. આવી મેઘલી રાત્રે અચાનક આવું બિહામણું દ્રશ્ય જોઈને હું સ્થિર ભાવે તેના તરફ તાકી રહ્યો. ત્યાં જ પુરુષના હોઠ ફફડ્યા અને તેના મુખમાંથી નીકળેલા શબ્દો મને સંભળાયા. અમારા પર દયા કરી આપ ત્યાંથી દૂર જતા રહો. તે વૃક્ષ ઉપર અમારું નિવાસસ્થાન છે. અમે તમારી હાજરી સહન નથી કરી શકતા, એટલે ત્યાં સુધી જઈ શકીએ તેમ નથી. હું સમજી ગયો કે આ બંને પ્રેતાત્માઓ છે અને મારી એક સાધુની હાજરીને કારણે તેઓ વૃક્ષ પાસે આવી શકતા નથી. મેં જોયું તો તેઓ બંને હાથ જોડીને આજીજી કરતા હોય તેવું લાગ્યું. હું તરત જ તેમની વિનંતી સમજીને ઘણા દૂર બેઠેલા અને ગાંજો પી રહેલા પેલા સાધુ પાસે જતો રહ્યો. મને જોઈ સાધુ ખડખડ હસીને પ્રથમવાર જ મૌન તોડતા બોલ્યા, આવું નાટક તો અહીં રોજ ભજવાય છે. હું ઘણી વખત અહીં રાત્રિ રોકાણ કરી ચૂક્યો છું. ત્યાં બે પ્રેતોનું નિવાસસ્થાન છે તે હું જાણતો હતો, તેથી જ હું આટલે દૂર આવીને આરામ કરી રહ્યો છું. કહીને તે સાધુ પુનઃ મૌન ધારણ કરી રહ્યા. થોડી વાર સુધી તો તે સાધુ મારો પરિચય હોય તેમ જોઈ રહ્યા અને મુખ ફેરવી ગાંજો પીવા લાગ્યા. પછી થોડું અટકીને ચાલતા ચાલતા સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, મારા પૂર્વાશ્રમ સમયે હું આવી ભૂત પ્રેત યોનિમાં વિશ્વાસ ધરાવતો ન હતો, પરંતુ સાધુ બન્યા પછી આ રીતે પ્રેત યોનિને પ્રાપ્ત કરેલ મૃત મનુષ્યને પ્રત્યક્ષ જોયા પછી અને નાગાનંદજીના સહવાસ પછી પ્રેત યોનિ અને તે પ્રાપ્ત કરતા મનુષ્યોની યાતના વિશે હું ઘણું બધું જાણી શક્યો છું. કહીને તેઓ મૌન સેવીને ચાલતા રહ્યા. હું સિદ્ધેશ્વરાનંદજીની વાતો શાંતિથી સાંભળી રહ્યો હતો. વિશેષ સાંભળવાની ઈચ્છાથી મેં તેમના તરફ દ્રષ્ટિ કરી તો તેઓ હસીને પુનઃ બોલ્યા, એ પછી થાકને લીધે ગાઢ ઊંઘ બાદ જ્યારે હું જાગૃત થયો તો પેલા સાધુ મારી નજરે ન પડ્યા. વધુ વિચાર્યા વગર મેં કૂવાના જળથી સારી રીતે સ્નાન કરીને થાક ઉતાર્યો. મારે આગળ વધવાનું હતું એટલે અહીં રોકાવાનો કોઈ અર્થ ન લાગતા હું આગળ ચાલવા તૈયાર થયો તો મારી દ્રષ્ટિ એક પોટલી પર પડી, જે મેં પેલા સાધુ પાસે જોઈ હતી. તપાસ કરતા મને તેમાં દાળિયા અને સાકર નજરે પડ્યા, જે કદાચ પેલા સાધુ મારા માટે છોડી ગયા હશે તેમ માની મેં તે પોટલી લઈને આગળ પ્રયાણ કર્યું. આગળ પ્રયાણ કરી રહ્યો હતો ત્યાં જ મને ઊભા રહેવાનો પાછળથી કોઈએ આદેશ આપ્યો. આશ્ચર્ય સાથે મેં પાછળ દ્રષ્ટિ કરી તો પેલા સાધુ જ ઝડપથી મારી તરફ આવી રહ્યા હતા. નજીક આવતા જ તેઓ બોલ્યા, સિદ્ધેશ્વરાનંદજી, તમારે અહીં આ દિશામાં આગળ જવાનું માંડી વાળી તમારી જમણી બાજુની પૂર્વ દિશામાં આગળ જવાનું છે. તેઓ તમારા પૂર્વાશ્રમના મોટા ભાઈ અને હવે ગુરુનો આદેશ છે. તમારે સોરઠ પ્રદેશમાં તેમનો આદેશ મળે ત્યાં સુધી રહીને સાધના કરવાની છે, જ્યાં તમને વિશ્વંભર અને સ્વરૂપાનંદ નામના બે સાધુઓનો ગિરિતળેટીમાં મેળાપ થશે. પછી તમારે તેઓની સાથે રહી તેઓ જે કહે તે પ્રમાણે અને જગ્યાએ રહીને સાધના આગળ વધારવાની છે.
કહીને તે સાધુ ઝડપથી જે દિશામાં આવ્યા હતા તે દિશામાં ચાલતા થયા. સાધુના સંદેશ પર મને કોઈ શંકા રહી નહીં, કારણ કે તેઓ સરયુદાસજીના પરિચયમાં હોય તો જ તેઓ તેમનું નામ અને અમારા સંબંધોનો સ્પષ્ટ ઉલ્લેખ કરી શકે. મળેલા સંદેશાને શિરોધાર્ય કરી હું નિર્દિષ્ટ દિશામાં ચાલતો થયો. પરંતુ આ અદ્ભુત સાધુ વિશે હું આશ્ચર્ય પામી રહ્યો હતો. કોણ હશે આ સાધુ કે જે સરયુદાસજી સાથે નિકટ સંબંધ ધરાવે છે? છતાં તેમણે મને તેનો સહેજ પણ ખ્યાલ આવવા ના દીધો. તત્કાળ હું વિચારી ન શક્યો, પરંતુ ઘણા સમય બાદ મને સરયુદાસજીના મુખેથી જ જાણવા મળ્યું કે તેમના ગુરુભાઈ અદ્ભુતાનંદ હતા. મને મદદરૂપ થવા માટે તેમણે અદ્ભુતાનંદને સંદેશ આપેલો હતો. ઘણા વર્ષો પછી તમને પણ અદ્ભુતાનંદનો સારી રીતે પરિચય મળેલો તે તમને યાદ હશે. પછી થોડું અટકી સિદ્ધેશ્વરાનંદજી આગળ બોલ્યા, મને જ્યારે પેલો અજ્ઞાત સાધુ મળેલો ત્યારે અદ્ભુતાનંદના પતનનો પ્રારંભ થતો જતો હતો. એ વખતે હજુ તેમનામાં ઘણી સિદ્ધિઓ પડેલી હતી, પરંતુ તેમનો સ્વભાવ થોડો વિચિત્ર થઈ ચૂક્યો હતો, જેનો થોડો અનુભવ મને ત્યારે થયેલો. પછી તેઓ મૌન ધારણ કરીને પુનઃ બોલ્યા, એ પછી તો ઘણું બન્યું. મારી સાધનાનો ઘણો હિસ્સો ગિરનારમાં જ પૂર્ણ થયો. 10-15 વર્ષ સ્વરૂપાનંદની ગુફામાં બંનેએ સાથે રહીને સાધના કરી. થોડા વર્ષો પર્યંત વિશ્વંભર સાથે રહી તેના ગુરુ ઓમના માર્ગદર્શન નીચે સાધના પૂર્ણ કરેલી. કહીને સિદ્ધેશ્વરાનંદ મૌનમય બની જતા હું નાગાનંદજી વિશે જ વિચારી રહ્યો હતો. મને થયું કે નાગાનંદજી પરમહંસ કક્ષાના સિદ્ધ છે, તો પરમ પૂજ્ય રામકૃષ્ણ પરમહંસની જેમ શિષ્યોમાં શક્તિ સિંચન કરીને તેઓને ઈશ્વરાભિમુખ કરી લોકોના કલ્યાણ માટે બધાને દૈવી શક્તિ સંપન્ન શા માટે નથી કરતા? હું થોડો ખિન્ન થઈને વિચારી રહ્યો, તો શું નાગાનંદજી કે જે પરમહંસ કક્ષાના સિદ્ધ સાધુ છે તેમનું જીવન આ રીતે smashan માં જ પસાર થઈ જશે? તરત જ સિદ્ધેશ્વરાનંદજીનો પ્રતિભાવ મળ્યો. થોડું અટકતા તેઓ બોલ્યા, હા, લગભગ કદાચ એમ જ. તો શું એમની વર્ષોની સાધના સિદ્ધિઓ લોક કલ્યાણ માટે ઉપયોગી નહીં બને? સાંભળીને સિદ્ધેશ્વરાનંદજી મારા તરફ મુખ ફેરવીને બોલ્યા, શું તમે જીવતા મનુષ્યોને જ લોક ગણો છો? મૃત્યુ પામેલા પ્રેતાત્માઓ પણ લોક જ હતા ને? એમનું પણ કલ્યાણ થાય તે શું જરૂરી નથી? નાગાનંદજી તો એ જ કરી રહ્યા છે. પછી થોડું હસીને બોલ્યા, મોટા ભાગે એવા જ મનુષ્યો કે જે ઈશ્વર ભૂમિ તો થઈ શકતા નથી, પરંતુ મોહ માયા કપટ કરતા કરતા અને કામિની કંચનના મોહમાં ન કરવાના અનેક કર્મો કરતા કરતા અને પશુની જેમ જીવન પસાર કરતા કરતા છેવટે મૃત્યુ પછી રહી ગયેલી વાસના અને તૃષ્ણાને કારણે પ્રેતયોની પ્રાપ્ત કરી દુઃખી થાય છે. પોતાની tantrik વિદ્યા અને વિધિ વિધાન દ્વારા નાગાનંદજી આવા દુઃખી પ્રેતાત્માઓને પ્રેતયોનિમાંથી મુક્ત કરાવી લોક કલ્યાણ અર્થાત પ્રેત કલ્યાણ જ કરી રહ્યા છે.
નાગાનંદજી માત્ર જીવિત લોકોનું જ નહીં, પરંતુ મૃત્યુ પામી અવગતે ગયેલા આત્માઓનું પણ કલ્યાણ કરી રહ્યા છે. એ જ તેમની વિશિષ્ટતા છે, મહાનતા છે. સર્વસ્વનો ત્યાગ કરીને નિર્લેપ ભાવે smashan માં રહી માત્ર મળદા સાથે બાંધેલા કાચા લોટના લાડુનું ભોજન કરવું, tantra વિદ્યા દ્વારા મહાશક્તિની બધી જ શક્તિઓને જાણી લઈ એ વિવિધ બધી શક્તિઓની એકરૂપતાનું પુનઃ મહાશક્તિમાં વિલીનકરણ કરી સ્વયં ચૈતન્યમય બની જવું, એ જ તો મોટામાં મોટી સાધના છે, સિદ્ધિ છે. પછી થોડું અટકીને ચાલતા ચાલતા જ સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, જીવિત લોકોને તો યેન કેન કોઈ પણ ઉપાય ઉપદેશ દ્વારા કે શક્તિપાત દ્વારા ઈશ્વર ઉપાસના કરવા તરફ વાળી શકાય. જીવિત લોકોનો ઉદ્ધાર તો તેમની જીવિત અવસ્થામાં જ થઈ શકે છે, પરંતુ મૃતાત્માને જડ શરીર નથી હોતું, તેથી ઈશ્વરોપાસના તેમના માટે શક્ય જ નથી. તેમનો અર્થાત ભટકતા પ્રેતાત્માઓનો ઉદ્ધાર તો માત્ર મૃત્યુ પછીના તેમની પાછળ થતા ક્રિયાકાંડો દ્વારા જ થઈ શકે. જે પ્રેતાત્માઓ પાછળ કોઈ પણ જાતની મૃત્યુ પછીની વિધિ કે ક્રિયાકાંડ ન થવાને કારણે અતૃપ્ત અવસ્થામાં ભટકી ભટકી દુઃખી થઈ રહ્યા હોય, તેમને પ્રેત યોનિમાંથી મુક્ત કરવા નાગાનંદજી પોતાની યોગ વિદ્યા અર્થાત tantrik વિદ્યા દ્વારા તેમના કલ્યાણનું કાર્ય smashan માં જીવન ગાળીને કરી રહ્યા છે. વળી એમનો કોઈ આશ્રમ પણ નથી, એમને મદદરૂપ થાય એવા કોઈ સેવકો નથી, એમને કોઈ ભૌતિક ચીજોની આવશ્યકતા નથી. આશ્રમ વગર, નિવાસ સ્થાન વગર, ખુલ્લા આકાશ નીચે smashan ભૂમિમાં રહીને નિર્લેપ ભાવે આત્મામાં જ રમણ કરતા નાગાનંદજી જીવન પસાર કરી રહ્યા છે. કહીને સિદ્ધેશ્વરાનંદજી મૌનમય બનીને ચાલતા રહ્યા. મને થયું કે નાગાનંદજી ખરેખર સિદ્ધોના સિદ્ધ, પરમહંસો કરતા પણ અધિક સાક્ષાત પરબ્રહ્મ જેવા છે. હું મનોમન તેમને પ્રણમી રહી સિદ્ધેશ્વરાનંદજી સાથે મૌનમય બનીને ચાલતો રહ્યો. નાગાનંદજીના કહેવા મુજબ ખરેખર આજે ચૂરમાના લાડુનું ભોજન તૈયાર હતું. હાથ પગ ધોઈ ભોજન પતાવી થોડી વાર બેઠા ત્યાં જ ફોનની ઘંટડી વાગી. પ્રવીણ સુબા સહિતના બધા મિત્રો કેટલાક ભાવિક ભક્તો સાથે સાંજે 7 પછી સિદ્ધેશ્વરાનંદજીના દર્શનાર્થે આવી રહ્યા હતા. થોડા સમય બાદ બહાર જવાનું હતું. આજે કેશવ ક્રેડિટ કોઓપરેટિવના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની સાંજે 5 વાગે મિટિંગ હતી. તેથી મિટિંગમાં હાજરી આપી સાંજે પરત થયો. સિદ્ધેશ્વરાનંદજી તેમના કમરામાં ધ્યાનાવસ્થામાં બિરાજિત હતા. ધ્યાનનો તો મને ઘણો અભ્યાસ થઈ ચૂક્યો હતો, છતાં સિદ્ધેશ્વરાનંદજીને પ્રારંભમાં ધ્યાનાવસ્થામાં કેવા અનુભવો થયા હશે તે જાણવાની મને ઈચ્છા થઈ આવી. મારા ભાવોને જાણી ગયેલા સિદ્ધેશ્વરાનંદજી સ્વાભાવિક રીતે વાત કરતા હોય તેમ બોલ્યા, ધ્યાનનો અનુભવ પૂર્વજન્મોના સંસ્કારને લીધે જન્મથી જ ઊંઘી જવાને બદલે આંખો મીચતા જ ભવાની વચ્ચે એક અદ્ભુત જ્યોતિબિંદુ મને દેખાતું અને હું એકાગ્રતાથી તેના વિવિધ વિવિધ સ્વરૂપો બદલાતા જોઈ રહેતો. એ જોવાનું વધારે ફાવે એટલા માટે લોકો જે રીતે જમીન પર માથું અડાડીને પ્રણામ કરે તેવી રીતે હું પથારીમાં સૂઈ જતો. એ અદ્ભુત બિંદુ જાત જાતના રંગો બદલતું મોટું અને મોટું થતું જતું. ધીમે ધીમે બિંબના આકારમાં પરિણમતું અને છેક છેવટે ફાટી જઈને મને પગથી તે મસ્તક સુધી શુભ્ર તરલ જ્યોતિ બનીને વીંટળાઈ વળતું. એમ થવાની સાથે જ મારી ચેતના લુપ્ત બની જતી અને હું નિંદ્રા વડે ઘેરાઈ જતો. મને લાગતું કે બધા જ લોકો આ રીતે જ ઊંઘી જતા હશે. લાંબા સમય સુધી મારી આ જ માન્યતા રહી, પરંતુ મોટા થયા પછી મને સરયુદાસજીની પ્રેરણા અને સહાય મળ્યા પછી જ્યારે ધ્યાનાભ્યાસ કરવાનો પ્રારંભ કર્યો ત્યારે બંધ આંખો કરતા જ એ જ્યોતિબિંદુ સૌથી પહેલા સામે આવીને ખડું થઈ જતું અને તેના પર જ ચિત્તને એકાગ્ર કરતો. પછી થોડું મૌન ધારણ કરી સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, એ પછી ઘણા વખતે ધ્યાનમાં આગળ વધ્યા પછી બચપણથી લઈને તે પછી પણ કોઈ કોઈ વાર એકાદી વસ્તુ, વ્યક્તિ કે કોઈ જગ્યા અર્થાત કોઈ સ્થળને જોતાની સાથે જ મનમાં થતું કે એ બધાની જોડે મારો જાણે પહેલાથી જ પરિચય છે. કોઈકને જોતાની સાથે જ થતું કે પહેલા ક્યાંક કશેક મેં એમને જોયા છે, મળ્યા છે અને નજીકથી અનુભવ્યા પણ છે. યાદ કરવાનો પ્રયત્ન કરતો પણ કોઈક રીતે યાદ આવતું નહીં. છતાં પણ કેમે કરીને માની શકતો ન હતો અથવા તો માનવામાં જ ન આવતું કે આમને મેં પહેલા ક્યારેય નથી જોયા. પછી થોડું હસીને સિદ્ધેશ્વરાનંદજી ભૂતકાળના અનુભવોને વાગોળતા હોય તેમ પુનઃ બોલ્યા, ક્યારેક એવું પણ બનતું કે ભાઈબંધોની જોડે ભેગા થઈને કોઈક જગ્યાએ ચર્ચા કરતી વખતે ક્યારેક કોઈક કંઈક બોલ્યો હોય ત્યારે એવું જ અચાનક લાગવા માંડતું કે અરે, આ જ ઘરમાં અથવા આ જ જગ્યાએ આ બધી વ્યક્તિઓ જોડે જ આ જ બાબત વિશે વાતચીત પણ પૂર્વે મેં કરેલી છે અને ત્યારે પણ આ જ વ્યક્તિ કે વ્યક્તિઓ દ્વારા આ જ શબ્દો બોલાતા હતા. પરંતુ અનેક રીતે મથી મથીને યાદ કરવાના પ્રયત્નો કરવા છતાંય હું નક્કી ન કહી શકતો કે ક્યારે આ બધાની સાથે આના જેવી જ વાતો પહેલા થયેલી. પછી થોડું અટકીને દીર્ઘ શ્વાસ લઈને સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, પૂર્વજન્મોના સિદ્ધાંત વિશે જ્યારે જાણતો થયો ત્યારે ખ્યાલ આવ્યો અથવા વિચાર્યું કે પછી લાગે છે કે પાછલા બીજા જન્મોના આ બધા સ્થળો પાત્રોની ઓળખાણ થયેલી અને એથી જ થોડી ઘણી સ્મૃતિ કદીક કદીક મારા અંતરમાં આવી જ રીતે આવીને ખડી થઈ જાય છે. એમ થતું કે આ જન્મમાં મારે જે જે બાબતો અને વ્યક્તિઓની સાથે પરિચિત થવાનું છે તે બધાને જન્મતા પહેલા જ ચલચિત્રની પ્રવાહિતતા માફક હું કોઈક રીતે જોઈ શકતો હતો અથવા જોઈ પણ શકું છું અને એ રીતે એમની જ સ્મૃતિ પુનઃ જન્મ્યા બાદ પણ મારા અંતર્મનમાં હજુ પણ ઉપસતી હું અનુભવી શકું છું, જે જીવનભર વખતો વખત અંતરપટ પર ઉપસતી રહે છે.
કહીને સિદ્ધેશ્વરાનંદજી તેમના ધ્યાન અંગેના પૂર્વ અનુભવો દ્વારા મારા પ્રશ્નના અનુસંધાનને વર્ણવી મૌન સેવી રહ્યા. સિદ્ધેશ્વરાનંદજીના અનુભવોના વર્ણન સાથે મારા અનુભવોની સરખામણી કરતા મને લાગ્યું કે પૂર્વજન્મની ઘણી સ્મૃતિઓ સૂક્ષ્મ શરીર સાથે જડાયેલી છે, જે ક્યારેક કોઈ ચોક્કસ સમયે સ્મૃતિપટ પર ઉપસી આવે છે, પરંતુ સામાન્ય લોકોને કે સામાન્ય સાધકને પ્રયત્ન કરવા છતાં પણ તેનો ખ્યાલ આવવો મુશ્કેલ બની જાય છે. સિદ્ધેશ્વરાનંદજીના કમરામાં બેસીને મેં પણ થોડો સમય ધ્યાનમાં પસાર કર્યો. સૂર્યાસ્ત થઈ ચૂક્યો હતો. ધ્યાન સમાપ્ત કરી સિદ્ધેશ્વરાનંદજીને આગ્રહ કરી થોડું ભોજન કરાવ્યું. બાદમાં થોડી વિશ્રાંતિ લઈ અમે બેઠક ખંડમાં આવ્યા. ત્યાં થોડી વારમાં પ્રવીણભાઈ સુબા, મારા કેટલાક ખાસ મિત્રો અને ભાવિક ભક્તો આવી પહોંચ્યા. સિદ્ધેશ્વરાનંદજીને પ્રણામ કરી બધા મૂક બનીને બેસી રહ્યા હતા, ત્યારે સિદ્ધેશ્વરાનંદજી તેઓ તરફ દ્રષ્ટિ કરી. કોઈ પ્રશ્ન પૂછવાનો હોય તો પૂછવાનો મૂક રીતે સંકેત કરતા હાજર ભક્તના પત્નીએ પ્રશ્ન કર્યો, સ્વામીજી, સંસારમાં અમે કેવી રીતે રહીએ તો ઈશ્વર કૃપાના અધિકારી બની શકીએ? પ્રત્યુત્તર આપતા સિદ્ધેશ્વરાનંદજીએ પ્રેમળ હાસ્ય સાથે કહ્યું, મનુષ્ય જ્યાં સુધી સંસારને મારો કહીને, અર્થાત મારો ગણીને કાર્ય કરે છે, ત્યાં સુધી એ અનિત્ય છે એમ જાણવા છતાંય તે તેમાં જકડાયેલો જ રહીને દુઃખો ભોગવતો રહે છે અને ઈચ્છા કરવા છતાં પણ એને એમાંથી છુટકારો મળવાનો રસ્તો દેખાય નહીં. મહામાયાની માયાની ભૂરકી એવી તો ગજબ છે કે બ્રહ્મા વિષ્ણુ પણ એમાં લપેટાઈને બેહોશ બની જાય છે, તો સામાન્ય મનુષ્યને તો શી વાત કરવી? છતાં સાધક અને લાયક જીવો માટે માયામાંથી છૂટવા માટે ઈશ્વરની કૃપા તો રહેલી જ છે, પરંતુ એથી જ આ સંસારને ઈશ્વરની સાથે જોડી દઈ પ્રત્યેક કાર્ય કરવું જોઈએ. એક હાથે તેમના ચરણ કમળ પકડી રાખી બીજે હાથે કામ કરે જવાનું અને હંમેશા યાદ રાખવાનું કે સંસારની સઘળી વસ્તુઓ અને વ્યક્તિઓ ઈશ્વરની જ છે, મારી નથી. આ પ્રમાણે કરવાથી માયા, મમતા વગેરે કારણે દુઃખો ભોગવવા નહીં પડે. જે પણ કર્મ હું કરું છું તે તેમનું અર્થાત ઈશ્વર માટે જ કર્મ કરું છું એવી ધારણા ઉપજાવવાથી મન ઈશ્વરની દિશામાં જ ડગલા ભરવા માંડશે. પછી થોડું જલપાન કરીને સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, એ રીતે ઈશ્વરનો આશ્રય કરીને સંસાર વ્યવહાર કરવાથી ધીરે ધીરે ધારણા બંધાશે કે સંસારની સઘળી વસ્તુઓ અને વ્યક્તિઓ એમનો જ અર્થાત ઈશ્વરનો જ અંશ છે. ત્યાર પછી સાધક માતા પિતાને ઈશ્વર જાણીને તેઓની સેવા કરશે.
પુત્ર પુત્રીની અંદર બાલગોપાલ તથા શ્રી જગદંબાનો પ્રકાશ જોશે અને બીજા સૌને નારાયણનો અંશ જાણીને ભક્તિ શ્રદ્ધા સહિત તેમનું સારું વર્તન કરશે. પછી થોડું અટકીને પ્રશ્ન કરનાર બહેન તરફ દૃષ્ટિ નોંધી પુનઃ તેઓ બોલ્યા, આ જાતની ભાવના રાખીને જેઓ સંસાર કરે તેઓ જ આદર્શ સંસારી બને. તે પછી તે સંસારીઓના મનમાંથી મૃત્યુના ભયનો સમૂળગો ઉચ્છેદ થઈ જાય છે. કહીને સિદ્ધેશ્વરાનંદજી મૌનમય બનતા પ્રવીણભાઈ સુબાએ નમ્રતાથી પ્રશ્ન કર્યો, સ્વામીજી, આપની વાત બરાબર સમજાઈ ગઈ, પરંતુ આપે જે આદર્શ સંસારી માટે કહ્યો તે જાતના આદર્શે પહોંચવા માટેનો કોઈ ઉપાય તો હશે ને? કૃપા કરીને આપ ત્યાં સુધી પહોંચવાનો સરળ માર્ગ બતાવો. થોડા મૌન બાદ સ્થિર દ્રષ્ટિ કરીને સિદ્ધેશ્વરાનંદજીએ પ્રત્યુત્તર આપ્યો, વિવેક બુદ્ધિનો આશ્રય લઈને તમામ કાર્યો કરવા જોઈએ અને વચ્ચે વચ્ચે સંસારના કોલાહલથી દૂર જઈને સંયત ચિત્તે ભજન સાધનામાં લાગ્યા રહીને ઈશ્વર પ્રાપ્તિ કરવાના પ્રયત્નો કરવા જોઈએ. તો જ મનુષ્ય સાધક ઉપર રહેલો આદર્શ જીવનમાં ઉતારી રહે છે. પરંતુ વિવેક બુદ્ધિ કોને કહેવાય તે જ સમજાતું નથી. સાંભળીને બધાના મંદ હાસ્ય વચ્ચે સિદ્ધેશ્વરાનંદજીએ કહ્યું, વિવેક બુદ્ધિ શબ્દ ઉચ્ચારીને થોડું અટકીને સિદ્ધેશ્વરાનંદજી પુનઃ બોલ્યા, એ પ્રકારની બુદ્ધિની મદદથી સાધક ઈશ્વરને જ નિત્ય અને સાર વસ્તુ તરીકે ગ્રહણ કરી લે અને રૂપ રસાદીના સમષ્ટિરૂપ જગતને અનિત્ય અને અસાર જાણીને તેનો પરિત્યાગ કરે. પરંતુ એ રીતે નિત્ય વસ્તુ ઈશ્વરને જાણ્યા પછી એ જ બુદ્ધિ સાધકને સમજાવી દે છે કે જે નિત્ય છે તેણે જ લીલા વડે જીવ અને જગત રૂપે વિવિધ રૂપો ધારણ કરેલા છે, અને એ પ્રમાણે સમજવાથી જ સાધક ટોચની અવસ્થાએ ઈશ્વરને નિત્ય અને લીલામય બંને ભાવે જોવાને સમર્થ બને છે. કહીને સિદ્ધેશ્વરાનંદજી મૌન ધારણ કરી રહ્યા. તે પછી રાત્રે ધીરે ધીરે કરતા ઘણી વધતી જતી વસ્તી તેમ દેખાતા સિદ્ધેશ્વરાનંદજીને પ્રણામ કરી ઘર ભણી જવા ઊભા થયા. બધાને ખબર કરેલી કે અમે અહીંથી કાલે girnar તરફ જવા વિદાય જવાના છીએ. તેથી જતી વખતે બધાના મુખ પર આનંદ સાથે થોડો વિષાદ પણ જણાઈ રહ્યો હતો. મને પણ થયું કે સંસારી તરીકેનો આવો આનંદસભર માહોલ પુનઃ ક્યારે માણી શકાશે અથવા તો કદાચ પુનઃ તક ન પણ મળે એવું પણ બને. વિચારતા હું પણ અજાણે ગમગીન બની ગયો. ગંભીર ભાવે મેં પણ બે હાથ જોડી બધાને વિદાય આપી. સિદ્ધેશ્વરાનંદજી મારા મનોભાવો કળી ગયા હોય તે મારા પર દ્રષ્ટિ નોંધીને બોલ્યા, આ સંસારની અંદર રહી બધું જ કરવું, બધું જ માણવું, પરંતુ નિર્લેપ ભાવે છેવટે તો આ બધી માયા છોડવાની જ છે. કોઈ પણ જાતની માયા કે લગાવ ભલેને નિર્દોષ ભાવે હોય, નિસ્વાર્થ ભાવે હોય, પરંતુ માયા એ માયા છે અને આ જ તે બંધનનું કારણ છે. માટે સુખ દુઃખ, આનંદ વિષાદ ઉપજાવતા ભાવોને મનમાં ઉદ્ભવવા જ નહીં દેવાના. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, ઈશ્વરને કાજે સર્વસ્વનો ત્યાગ કર્યા વિના એમના પુણ્ય દર્શન કદી પણ પ્રાપ્ત થાય નહીં. દરેકે દરેક પથની ટોચે ઉપાસ્ય સહિત ઉપાસક અભેદ પામે. અન્મુખ કરતા એક કરવા તે જ સાધના તથા ઈશ્વર પ્રત્યે પૂર્ણ વિશ્વાસ રાખીને તેમનો જ એકમાત્ર આધાર લઈને સત અસતનો વિચાર કરીને બધી જ રીતે ફળ કામના રહિત બનીને સંસારના કર્તવ્યો કરી જવા એ જ ઈશ્વરની ઋણી આગળ જવાનો માર્ગ છે. કહીને વાતચીત પૂર્ણ કરતા હોય તેવા સ્વરમાં તેઓ આગળ બોલ્યા, ખેર, આ બધી વાતો નિધિધ્યાસન માટે જ કરી છે. બાકી તમે પૂર્ણતાના આરે ઊભા છો. પૂર્ણતા તરફની તમારી ગતિ અવિરત ચાલુ જ છે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, હવે મૂળ વાત. આજે મધરાત પછી આપણે અહીંથી નીકળવાનું છે. સવાર સુધીમાં આપણે નાગાનંદજીને જુનાગઢના smashan માંથી સાથે લઈ સ્વરૂપાનંદવાળી જગ્યામાં વિશ્વંભરને મળીશું. કહીને તેઓ મૌનમય બનતા મેં આશ્ચર્યથી પૂછ્યું, શું આપણે રસ્તામાં જ આવી જગ્યામાં સંતશ્રીને મળવાનું નથી? ના, સિદ્ધેશ્વરાનંદજીએ જવાબ આપતા કહ્યું, હાલ તેઓ ગાય માતાના મંદિરના બાંધકામમાં વ્યસ્ત છે. કોઈને મળતા નથી, મળવા માંગતા નથી. પછી મારા તરફ દ્રષ્ટિ નોંધીને તેઓ બોલ્યા, ખાસ કરીને તમને. કહી તેઓ મૌનમય બની જતા અનેક પ્રશ્નો મારા મનમાં ઘૂંટાયા કર્યા. ખાસ કરીને તમને શા કારણે, કયા કારણે તેઓ મને મળવા નથી માંગતા? મેં હંમેશા તેમના પ્રત્યે પ્રેમ અને પૂજ્ય ભાવ રાખ્યા છે, છતાં પણ હું હંમેશા તેમના સાનિધ્ય માટે ઝંખું છું અને તે પણ નિસ્વાર્થ ભાવે. તેમ છતાં મારી ઉપેક્ષા શા માટે, કયા કારણે? પડઘાતા પ્રશ્નોના પ્રત્યુત્તરમાં જ જાણે સિદ્ધેશ્વરાનંદજી મારા ખભા ઉપર હાથ મૂકી માર્મિક હાસ્ય સાથે કહ્યું, બસ એ જ કારણે. તમારી વધારે પડતી લાગણી, પ્રેમ એ જ કદાચ તમારા બંધનનું કારણ ન બની જાય. 5000 વર્ષે પૂર્વેના તમારા અને સંતશ્રીના સંબંધોથી ઉદ્ભવેલા લાગણી અને પ્રેમના સ્પંદનો હજુ પણ તમારા સૂક્ષ્મ શરીરમાં સુષુપ્ત રીતે પડેલા સંસ્કારો ન સમજાય એ રીતે જાગૃત થઈ રહ્યા છે. એ સ્પંદનો વધુ ઉદ્દીપ્ત ન થાય તે જોવું જરૂરી છે. તમારે લાગણીઓથી પર બનીને સાધના કરી પરબ્રહ્મમાં જોડાવાનું છે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, સંત શ્રી તો એ કરી ચૂક્યા છે, પરંતુ તમે હજુ પરિપક્વ બન્યા નથી. સંત શ્રી જીવન મુક્ત છે એટલે તેમને કોઈ પણ દ્વંદ્વ ચલિત નહીં કરી શકે, જ્યારે તમારામાં હજુ દેહાધ્યાસ છે, કારણ કે તમે ગમે તેમ પણ સંસારી ગૃહસ્થ સાધુ છો. તમારી સાધના પરિપક્વ થવાને થોડી વાર છે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, બધું જ તમારી અંદર ગોપિત રીતે પડેલું જ છે. તમે સિદ્ધ છો જ, પરંતુ કેટલાક પૂર્વજન્મના સંસ્કારો અર્થાત કર્મો બળવાને માત્ર થોડી જ વાર લાગે તેમ છે. બાકી તમે પણ ગોપિત રીતે પૂર્ણ છો જ.
જ્યાં સુધી તમારા સૂક્ષ્મ શરીરમાં રહેલા અર્થાત ચોંટી ગયેલા પૂર્વકર્મો પૂરેપૂરા નાશ ન પામે ત્યાં સુધી કોઈ પણ જાતની લાગણીથી ઉદ્ભવતી ઝંકૃતિ તમારા મનને વધારે પડતી ડોલાયમાન કરી ન મૂકે તેની કાળજી રાખવી નિતાંત જરૂરી છે. કહીને થોડું અટકીને તેઓ બોલ્યા, એટલા માટે જ સંતશ્રીથી તમને થોડો દૂર રાખવા તે તેમના દ્વારા અભિપ્રેરિત છે. સિદ્ધેશ્વરાનંદજી મૌનમય બનતા મને હવે ખ્યાલ આવી ગયો કે ખરેખર સંતશ્રી મને મળવા માંગતા નથી. સિદ્ધેશ્વરાનંદજી પધાર્યા પહેલા મેં સંતશ્રી પાસે જવાનો વિચાર કરેલો, પરંતુ ચિકનગુનિયાના રોગમાં તાત્કાલિક સપડાઈ જવાથી હું જઈ શકેલો નહીં. સિદ્ધેશ્વરાનંદજી કહેવાથી મને હવે છેક ખ્યાલ આવ્યો કે સંતશ્રી મને સહેતુક તેમનાથી દૂર રાખવા માંગે છે. ઉપરાંત સંતશ્રી પ્રત્યેની આટલી લાગણી અને તેમના પ્રેમનું કારણ પણ મને સમજવામાં આવી ગયું અને આ જ કારણ મારા માટે અડચણરૂપ બની બંધનનું કારણ ન બને તેનો ખ્યાલ રાખવો પણ જરૂરી હતો. રાત્રિનો ઘણો સમય પસાર થઈ ગયો હતો. વહેલી સવાર પૂર્વે અહીંથી નીકળવાનું હતું, એટલે વાતો અહીં જ અટકાવી અમે પોતપોતાના કક્ષમાં જઈ આરામ કરવાનું ઉચિત માન્યું.